સાચું કહું ને તો આટલું બધું તકલીફ જોઈને છે ને મેં જાડુને મોં પર જ કહું, જાડું તમે સાચવવાના હોય ને તો મારે જીવવું જ નહીં એવું જ કહું. તો એ મને પછી અકળાઈ જાય છે, પણ સાચે આટલી બધી તકલીફ લઈને પછી જીવવાની ઈચ્છા જ નહીં થતી. એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો હું પણ મજામાં જ છું યાર, દુઃખમાં પણ મજામાં જ રહેવાનું, તો જીવન જીવવાની મજા આવે. તો ગઈકાલે છે ને હોસ્પિટલ ફર્યા હતા, લગભગ આખો દિવસ હોસ્પિટલનો જ ધક્કો ખાધો, અહીંથી અહીં અહીંથી અહીં. તો હવે ડિસાઈડ કરવાનું છે કે ક્યાં જવાનું છે. તો બારોબાર હું છે ને પિયર આવી હતી, કેમ કે બંને છોકરીઓ મારી અહીંયા છે, એટલે પછી સાસરીમાં જઈને શું કરું, કેમ કે છોકરીઓ જોડે રહેવાનું ટાઈમ મળે તો રહી લઉં, કેમ કે થોડા દિવસ મારે પછી બહાર જ રહેવાનું છે એટલા માટે. તો અત્યારે જઈએ પાછા રાજપીપળા, મારે થોડું ઘણું કામ છે તે પતાવીશું ને પછી પાછા સાસરીમાં જવાનું છે, પછી નક્કી કરીએ અને પછી પાછા આવીશું અહીં આસ્થા મિતિક્ષાને મૂકવા. મિતિક્ષા તો ના જ પાડે કે મેં તો મામાને ત્યાં જ રહેવાની છે એવું કે, પણ એને મેં કીધું છે કે રહેજે, પણ એના ચોપડા હું લઈ જાઉં છું અને બારોબાર એને લઈ લઈશ ત્યાંથી, તો અહીંથી તો ના આવે એટલે ત્યાંથી લઈ લઈશ સ્કૂલમાંથી. તો કંઈ નહીં, ચાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. એન્ડ વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો વરસાદનો મોસમ થઈ ગયો છે, આ બાજુથી વરસાદ આવે છે. જમવાનું જમી લીધું છે અમે અને લગભગ 11 વાગી ગયા છે. હેર વોશ કર્યા છે મેં, સુકાઈ જાય એટલે પછી તૈયાર થઈ જાઉં. અને આ બાજુ જાડું અને આસ્થાની મસ્તી ચાલે છે. તો આસ્થા તો હવે એવું જ કે મેં તો મમ્મા જોડે જ આવું. આ તો આવે, મેં કહું ને ખાલી ખાલી કે હું જઉં છું એટલે આગળ જ દોડે ગાડીમાં. આસ્થાને નથી લઈ જતી મમ્મા. હે ના, આસ્થા બી ના આવે. આસ્થાને તો માસી જોડે મૂકવાની છે. ના તો ચાલો હવે તૈયાર થઈ જાઉં. મેં ઘરેથી નાખી જ નથી જવાનું, પણ મેં તૈયાર થઈ ગઈ. દાદી બાય બાય.
ટાટા.
ટાટા કર દો, ટાટા. ઓકે, સરખા બેસી જાઓ હવે, પગ નીચે કર દો એમ. શું કરતી હતી? ગાડી ચલાવતી હતી?
બૂમ બૂમ.
હે હે
બૂમ બૂમ.
તો આસ્થાના પપ્પા છે ને એને આગળ નહીં લેતા ને એટલે રડે છે. પપ્પા આવે હા તો જાડું છે ને દૂધ લેવા ગયા છે. અને આસ્થા છે ને શું કરે છે? આસ્થા, તો આસ્થાને આગળ જવું છે એટલે રિસાઈ રહી છે. વરસાદ ચાલુ થઈ ગયો. તો મેં હેર કટ કરાવી આવી.
બહુ નાના કરાવી દીધા મેં. મારી બેન કહેશે શું કરવા કપાયા હતા. પણ કોઈ પણ વસ્તુ છે ને, મને અમુક ટાઈમ પછી સારું લાગે ને ત્યાં સુધી જ ગમે.
એ રમવાનું થોડું છે તે આથા એવું કે તું.
હવે રોજ એવું જ કરશે, એને બતાવવાનું જ નતું તમારે. ગાડી ચાલવે આસ્તા.
શું હે? તો છે. તો છે. એના માટે.
અમે પહોંચી ગયા છે. હવે મારે આસ્તા માટે બનાવવાનું છે બેસનનો ચીલો. તો બેટર મેં રેડી કરી દીધું છે. આસ્તા બહાર ધમાલ કરે મમ્મી જોડે, તો તેટલી વાર હું બનાવી દઉં. હેન્ડલ મારો તૂટી ગયો છે. આસ્તા, બીનું ના કરતી. શું કીધું મમ્માએ? તો ગાઈસ, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. જો, આ છે મારી ચા, પેલી છે જાડુની ચા. જાડું મૂકીને મેં આવતી રહી મારી જગ્યા પર. તો ગાઈસ, વ્લોગનો બીજો દિવસ છે. આજકાલ કંઈ વ્લોગ બનાવવાની ઈચ્છા જ નહીં થતી, કશું જ કરવાની ઈચ્છા નહીં થતી. બસ પથારીમાં પડીને ઊંઘી જ જાઉં. ઊંઘ પણ આવતી નહીં. આખો દિવસ મોબાઈલ યુઝ કર્યા કરું. આખો દિવસ રાતે હોય એવું જ થાય છે. ઊંઘ નહીં આવતી એટલે પછી મોબાઈલ લઈને બેસી રહું છું. કેટલો મોબાઈલ પણ જોવાનું, આંખો પર અસર થાય છે, આંખો ચચરે છે, માથું દુખે છે. પણ કરું શું? મગજમાં એટલું બધું ફરે છે ને કે શું થશે, કેવી રીતે થશે, બહુ મગજમારી છે. તો ભગવાને જેટલી મોટી મને બીમારી આપી છે ને કે એની વાત જ ના પૂછો. તો આમ 2-3 હોસ્પિટલ અમે ફર્યા છે, બધે અલગ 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 કહે છે. ઈલાજ તો એક જ છે, પણ ઈલાજના જે પૈસા લાગે છે તે બધી હોસ્પિટલમાં અલગ અલગ છે અને કંઈ ઓછા નહીં. લાખોમાં મારે ઈલાજ થવાનું છે, એટલે મારે 100 વાર વિચારવું પડે છે. મારે બીમારીને સાઈડમાં ભૂલવું પડે છે ને એનો ઈલાજ કરાવવા હું ક્યાં જઉં એ વિચારવું પડે છે આજે તો.
લાઈફમાં છે ને પૈસા કમાવવું બહુ જરૂરી છે. બાકી આવો ટાઈમ મારી સાથે તો મારો આખો પરિવાર છે, પણ જે લોકો કશું જ ના હોય, એકલા રહેતા હોય, એમને પછી મરવા સિવાય બીજો કોઈ ઓપ્શન નહીં હોતો. બે ત્રણ હોસ્પિટલ ફર્યા, બધે આટલા બધે આટલા. અને હા, ફ્રીમાં પણ થાય છે, જે કાર્ડ આવે છે સરકાર તરફથી એ પણ છે મારું. પણ ત્યાં મને બહુ બીક લાગે છે. ત્યાં એવું છે ને કે ડૉક્ટર રહેતા નહીં, ડૉક્ટર અમુક દિવસે આવે છે અને ઓપરેશન કરીને જતા રહે છે. હોય બીજા જોવાવાળા, પણ જો કંઈક એવું થાય તો ડૉક્ટર હાજર ના હોય તો. મારી છોકરીઓ નાની છે ને એટલે મને બીક લાગે છે, કેમ કે આપણે દેખીએ ને તો સરકારીમાં જઈએ ને તો એટલી બધી કાળજી નહીં હોતી, બધાને ખબર છે. અને મેં જોયું પણ છે કે આપણે જ્યાં બેઠેલા હોય ત્યાં બેસી જ રહીએ અને જે સિસ્ટરો હોય, ડૉક્ટરો હોય, એમની રીતે કર્યા કરે છે. તો એ બધું મેં જોયેલું છે, એટલે પછી મને બહુ બીક લાગે છે. અને ખાસ કરીને છે ને સર્જરી હો થઈ જાય મારી, પણ જે થવાનું હોય છે ને તે પછી પણ થાય છે. કેમ કે સીઝર વખતે મારી જોડે એવું થયું છે. મારું સીઝર થયું હતું, એકદમ સીઝર થઈ ગયું અને બીજા દિવસે છે ને સીઝર થયું હતું એના બીજા દિવસે નહીં, ત્રીજા દિવસે મને છે ને ઇન્ફેક્શન થઈ ગયું હતું. જે મને બ્લડ ચડાવ્યું હતું ને તેમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. તો બહુ અઘરું પડ્યું હતું મને. એની અલગથી દવા લેવામાં આવી હતી, ઇન્જેક્શનો લીધા હતા મેં, તો સારું થયું હતું. કેમ કે ત્યાં તો ડૉક્ટર હાજર રહેતા હતા, 24 કલાક મારી જોડે હતા, એટલે એ લોકો તરત મને જેવું ખબર પડી ને કે મારા હાથ પગમાં સોજો છે, તો મેં તરત ડૉક્ટરને કીધું કે આવી રીતે છે. આખું શરીર મારું પીળું પડી ગયું હતું અને સોજો આવી ગયો હતો તરત જ મને હાથ પગમાં. તો પછી બ્લડ રિપોર્ટ કરાય, એમાં આવ્યું કે ઇન્ફેક્શન થઈ ગયું છે. તો પછી એની અલગથી સારવાર કરાવી હતી. મેં જે સીઝરનું હતું એ તો સાઈડમાં રહી જ ગયું હતું. અને એટલું બધું મુશ્કેલ હતું ને મારે એ ટાઈમનો ઈલાજ, એટલો જ મુશ્કેલ અત્યારે પણ છે. તો પહેલાં પણ એટલો બધો ખર્ચો કર્યો છે મારા સાસરીવાળાએ, અને પાછો 2 વર્ષમાં આટલો બધો ખર્ચો આવ્યો ને તો પછી મને જ પોતે નહીં ગમતું કે કેટલી વાર કેટલી વાર આવું થશે. ડૉક્ટરે કીધું જ કે આ છેલ્લી વાર છે, આ ઈલાજ થઈ જાય પછી તને લાઈફ ટાઈમ જોવું ના પડે. પણ તોય મને છે ને બહુ વિચારવું પડે છે. અને મારા ઝાડુની હાલત જોઈને છે ને મને રડવું આવી જાય. એક બાજુ મેં આસ્થા મિતિક્ષાને જોઉં ને એક બાજુ ઝાડુને જોઉં ને તો પછી મેં વીક પડી જાઉં છું, પછી હું તૂટી જાઉં છું. એમને મેં નહીં રડતી, બસ આસ્થાની યાદ આવે કાં તો ઝાડુનું મોઢું જોઉં ને. ઝાડુ એટલા ટેન્શનમાં હોય ને, ખાસ કરીને મારા હસબન્ડ કોઈ જાતનું ટેન્શન નહીં લેતા, પણ આજકાલ એટલું ટેન્શન છે ને, બિચારા આમ માથું પકડી રહે, આમ ઊંઘી રહે, એમને જોઈને. અને આવતા હતા ગઈકાલે પરમ દિવસે આવતા હતા, મને યાદ પણ નહીં, વડોદરાથી. તારે મને કીધું કે કેટલું ટેન્શન લેવાનું, કેટલું ટેન્શન લેવાનું, અમારા લીધે એટલું ટેન્શન લે છે ને. જ્યાં સુધી હું સારી ના થઈ જાઉં, આ બધું પતે ના ત્યાં સુધી. પછી મેં છે ને એમને કહી દીધું કે અત્યારે ઈલાજ નહીં કરતા ડૉક્ટર, અમુક ટાઈમ પછી એવું કીધું તો તમે જ્યાં કેટલી વાર નોકરી કરો, થોડું એમનું પણ મન આમ સારું થાય, કેમ કે મને અહીં દેખે ને તો પછી કાં તો મોબાઈલ જોયા કરે, કાં તો મારા જેવા જ ને. હું કેવી રીતે મોબાઈલ જોયા કરું, બધું કોઈને કહી ના શકે, મોબાઈલ યુઝ કર્યા કરે. તો એવી રીતે એ પણ કરે છે. માથાની ગોળી પીવે, એક એક કલાકે ના સારું થાય તો પાછા પીવે, એવું કર્યા કરે છે. એટલે પછી મેં કીધું કઈ રજા મૂકી હતી, તેમ છતાં સરને વાત કરી અને પછી એ ગયા છે, આજે વડોદરા ગયા છે નોકરી પર. દેખીએ હવે અમદાવાદ ચાલે છે, પણ ખબર ને મને આમ થાય છે કે હું જઈશ સરકારીમાં તો હું પાછી આવું જ નહીં, એવું મને થાય છે. અને જે મને અંદર થતું હોય ને તે રિયલમાં થાય જ છે. કેટલી વાર મેં ટ્રાય કર્યું છે, જે આભાસ મને થાય છે એ થાય જ છે. મારે નહીં મારું વિચારવું, મારી છોકરીઓના લીધે મારે જીવવું છે. બાકી મેં છે ને સાચું કહું ને તો આટલું બધું તકલીફ જોઈને છે ને મેં જાડુને મોં પર જ કહું, જાડું તમે સાચવવાના હોય ને તો મારે જીવવું જ નહીં, એવું જ કહું. તો એ મને પછી અકળાઈ જાય છે. પણ સાચે આટલી બધી તકલીફ લઈને પછી જીવવાની ઈચ્છા જ નહીં થતી. શું બોલું કંઈ ખબર નહીં પડતી. પણ સાચું આસ્થા મિતિક્ષા ના હોત ને તો મેં આ દિવસ જ ના જોતી, આવી તકલીફ જ ના વીતતી. મેં જાત જાતનું ટેન્શન, જાત જાતનું ટેન્શન, કોઈ આમ દવાખાનું બતાવે, કોઈ આમ બતાવે, બધાનું અંદર છે ને મારું મગજ બધું ખરાબ થઈ જાય. શું કરું, બીમારીને રડું કે ડૉક્ટરનું રડું, એવું થાય. કંઈ સારું હશે, કંઈ હું સારી થઈશ. અને જ્યાં સારું છે ત્યાં એટલી બધી ફીસ કે છે ને કે વાત જ ના પૂછો. તો બધું મારે જોવું પડે છે. એક તો અહીં કામ નહીં થતું મારાથી, અને મારા સાસુ પણ એવા જ છે, એટલે એ પણ બેરે બેરે કર્યા કરે જેમ તેમ કરીને, તે મને જોવા નહીં થતું. જ્યારે મારે સેવા કરવાની છે તે ટાઈમે એ લોકો મારી સેવા કરે.
કંઈ નહીં, આજે રડવું નથી. બધું જોવા જાઉં ને તો રડવું આવી જાય મને, જાડું જોવું ને તો, કે જે માણસ એટલા ખુશ ફરવાવાળા, કોઈનું કોઈ ટેન્શન ના લે. જાડું મને હંમેશા એવું જ શીખવાડે કે કઈ વાતનું ટેન્શન નહીં લેવાનું. આજે એ ટાઈમ છે કે એ ટેન્શનમાં ફરે છે, આખો દિવસ વિચાર કર્યા કરે શું થશે, શું કરીશું, સહેલું નહીં એટલું બધું. એ મને સરકારીમાં લઈ નહીં જવા માંગતા અને પ્રાઇવેટમાં બહુ બધી ફીસ બતાવે છે ડૉક્ટર. પૂછ્યું છે, હવે દેખીએ ક્યાં જઈએ, નક્કી કરીએ ને પછી જશું, શું થાય છે શું નહીં. તો મારે જીવવું છે, મારે છોકરીઓના લીધે જીવવું પડશે, મારે જીવવું છે નહીં. કદાચ હું ના બચું, મારી આસ્થા નાની અમસ્તી રાહ જોયા કરે કે મમ્મા ચોકલેટ લેવા ગઈ છે, મમ્મા આવશે. એના શબ્દ મને યાદ આવે ને તો ઓટોમેટિક મને આંસુ આવી જાય છે કે મારી નાની અમસ્તી ગુડિયા મને રાહ દેખે છે કે મમ્મા ચોકલેટ લેવા ગઈ છે. એને રોજ પાપાની રાહ હોય છે, મારા પાપા આવશે, મારા માટે ચોકલેટ લાવશે. જાય તારનું છોકરું બોલે કે પાપા ચોકલેટ લાવશે. આજકાલ એવું બોલે છે કે મમ્મા ગઈ છે ચોકલેટ લેવાની, આવશે. એને મૂકીને જવાનું મને સહેજે નહીં ગમતું, પણ અમુક હોસ્પિટલમાં અલાવ નહીં છોકરા. જ્યાં હું જતી હતી ત્યાં બિલકુલ અલાવ નહીં. તમે વિચારો અત્યારની એ લોકોની લાઈફ કેવી છે, કોઈ જાતનું ટેન્શન નહીં, કોઈ જાતની કમી નહીં. અને માં ના હોય તો પછી એ લોકોનું જીવન વિચારો તમે, એક જ ઝટકામાં પલટાઈ જશે એમનું જીવન. મામાને ત્યાં રખડતા થઈ જશે, અહીં આવશે ત્યાં જશે, કેવું જીવન થઈ જાય એ બધું વિચારીને પછી હું તૂટી જાઉં છું. કેમ કે આજ સુધી છે ને મેન જાડું એ કશાની કમી નહીં અમને રહેવા દીધી. જેટલું કમાવે છે ને મારા જાડું એટલા ખુશ રાખે છે છોકરાઓને. મને પણ કોઈ દિવસ કમી નહીં એ થવા દીધી. પણ ભગવાને પ્રોબ્લેમ એવી આપી છે ને કે આજે વિચારવું પડે છે બધું કે કઈ રીતે કરીશ. કંઈ નહીં, હવે થઈ જશે, માતા રાની પર ભરોસો છે મને કે થઈ જશે. તો એવું છે આજકાલ જીવન મારું. તો ચાલો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.